આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં રિક્ષાવાળા માટે ઓફર લાવ્યો છું, સાથે સાથે તમને ફાયદો પણ કરાવવાનો છે. હવે ઉત્તરાયણનો સમય છે એટલે લોકો પતંગ ચકાવવામાં બહુ ધ્યાન આપે, પતંગ ઉડાડવામાં ધ્યાન આપતા હોય છે. દોરી પીવડાવી છે ને પતંગ ચકાવવા છે, પણ ગાડીઓની પણ ઓફર આવે છે એ તો તમે જોતા જ નથી. તો આજે હું તમને ઓફરો લઈને આવ્યો છું સસ્તા સસ્તા ભાવની, જે તમને ફાયદો થવાનો છે. તમે જે બજારમાં જાઓ છો એના કરતાં આ ચેનલ છે ને એ ઓનલી ઓફરવાળી જ ચેનલ છે. તમને સસ્તું સસ્તું આપી દેવું ને સસ્તું સસ્તું તમે ખરીદી લો. આ ચેનલ તમારા માટે એક ગુજરાતી માટે જ આ ચેનલ બનાવી છે કે જે વસ્તુ જે વસ્તુ આમ બજારમાં તમે લેવા જાઓ ને બે લાખમાં મળતી હોય ને તો અહીંયા દોઢ લાખમાં જ આપી દઈએ અમે, અને ઘરના ભાવે જ આપી દઈએ. ના કોઈ કમિશન લઈએ, ના કોઈ બીજા ટકા લઈએ કે ના કોઈ બીજી વસ્તુ, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને તમને આપી દઈએ છીએ, ખબર છે ને? તો આજે ચાલો જોઈએ છીએ. હવે હવે તમને વેગેનર બતાવું છું. સૌથી પહેલાં લાવ્યો છું આ વેગેનર. આ વેગેનર વેચવાની છે બે લાખ વીસ હજાર રૂપિયામાં, તમને બે લાખ દસમાંય આપી દઈશું. વેગેનર વીએક્સઆઈ બે હજાર તેર મોડલ, અમદાવાદમાં પડી છે, ટુ ઓનરવાળી છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે, ચાર પાવરફુલ વિન્ડો છે, એસી એસી છે એસી છે, ગુડ કન્ડિશન છે. તમને આપી દેવામાં આવશે બે લાખ દસ હજાર અથવા બે લાખ વીસ હજાર. ભાવ રાખેલો છે બે ત્રીસ, પણ તમને બે દસમાંય આપી દઈશું. જો તમે મને કોલ કરશો તો જલ્દીથી તમે કોલ કરીને જણાવજો. આ ગાડી જોવામાં બસ બેસ્ટ લાગે છે, સારી લાગે છે અને હા, અમદાવાદમાં પડી છે એ પણ તમને કહું છું. હવે રિક્ષા તમે જોઈ રહ્યા તો રિક્ષા લાવ્યો છું તમારા માટે, પણ આ ગાડી ટાયરો નવા છે, લુક નવો છે, બોડી નવી છે, તો ફોન કરજો. હવે બીજી બતાવું છું. હવે આ જુઓ, બે લાખ પંદર હજાર રૂપિયા બજાજ. આ રિક્ષા વેચવાની છે બે લાખ પંદર હજાર રૂપિયામાં, તમને આપી દેવામાં આવશે બે લાખ પાંચ હજાર દસ હજારની આસપાસ, પાંચ હજાર ઘટાડી દેવામાં આવશે. ફર્સ્ટ ઓનર છે, બે હજાર ત્રેવીસ મોડલ છે આનું, ત્રેવીસ મોડલ, બે ચાવી છે, ગુડ છે. જો તમારે વિચાર હોય લેવાનો અને તમે કહેતા હોય કે આ લેવી છે તો કોલ કરવાનું ના ભૂલતા. બીજી બતાવું છું. આ વેચવાની છે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા. Suzuki WagonR V X I, good condition છે, બે હજાર પંદર છે, આડત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, ટુ ઓનરવાળી છે. આ તમારે ટુ ઓનરવાળી વેગેનર જોઈતી હોય ત્રણ લાખ પચાસ હજારમાં તો કોલ કરવાનું ના ભૂલતા. હવે બીજી રિક્ષા બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું ગાડી બીજી. આ ગાડી જો ગ્રેન્ડ આઈ ટેન, ત્રણ લાખ સાહીઠ હજાર રૂપિયામાં આ આઈ ટેન મેગ્ના છે અને અમદાવાદમાં પડી છે. આ જેની જ છે, સેકન્ડ ઓનર છે, બે હજાર સોળ મોડલ અને હા, ડીઝલની છે. તમને ચુમ્મોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી આ ગાડી આપવામાં આવશે. તમને લેવા માટે કોલ કરજો ને છેલ્લી રિક્ષા બતાવું છું. આ રિક્ષા વેચવાની છે પંચાણું હજાર રૂપિયામાં, બે હજાર સોળ મોડલ બજાજ, અમદાવાદમાં પડી છે. નો ટાઈમ વેસ્ટ, તમારે લેવી હોય તો વીમો વીમો પાર્સિંગ બધું કમ્પ્લીટ છે અને ભાવ આમાં એક છે, પેલામાં ભાવ ઘટાડી દેવામાં આવવાનો છે, તો કોલ કરવાનું ના ભૂલતા. આ વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને હા, જલ્દીથી તમે મને કોલ કરશો તો તમને ફાયદો થવાનો છે અને જણાવજો. તો ચાલો નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.